ત્યારે પોલીસની તપાસમાં સામે આવે છે કે તમે બેંકમાંથી પૈસા ઉપાડીને બહાર નીકળો તો આપણે જોઈએ છીએ કે કોઈ ચીલ ઝડપ કરવા વાળો તો નથી, કોઈ ખિસ્સા કાપવા વાળો તો નથી. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જો તમારી પાસે પૈસા છે, જો તમારી પાસે ઓળખાણ છે, જો તમારી પાસે વગ છે, તો તમે કાયદાની આંટીઘૂંટીમાં આવતા પહેલા પણ બચી શકો છો. થોડા દિવસો અગાઉ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સાગબારા ગામની બેંક ઓફ બરોડામાં Cashier શ્રીકાંત નામના Cashier દ્વારા એક લકવાગ્રસ્ત ખાતેદારના ખાતામાંથી રૂપિયા એક લાખ છત્રીસ હજાર ઉડાવી લેવાનો કિસ્સો અખબારમાં ચડ્યો હતો. સાગબારા તાલુકાના ચોપડવાવ ગામના ફુલસિંહ કર્માભાઈ વસાવા જેઓ લકવાગ્રસ્ત છે, જે પશુપાલનનો વ્યવસાય કરે છે અને પોતાની દૂધની જે આવક થાય છે તે સાગબારાની બેંક ઓફ બરોડામાં જમા કરાવે છે. તેમનું ત્યાં એક ખાતું છે, પરંતુ એકત્રીસ જુલાઈએ તેઓ બેંકમાં જાય છે અને પૈસા ઉપાડવા માટેની તૈયારી કરે છે, ત્યારે તેમને ખબર પડે છે કે તેમના ખાતામાંથી રૂપિયા એક લાખ છત્રીસ હજાર ઉડી ગયા છે. જ્યારે આ બાબતની ફરિયાદ તેઓ બેંકના મેનેજરને લેખિતમાં કરે છે, પણ તેનો કોઈ ઉકેલ આવતો નથી. આખરે કંટાળીને આ લકવાગ્રસ્ત ખાતેદાર સાગબારા પોલીસ મથકના police sub inspector Chetan D પટેલને લેખિત અરજી આપે છે કે સાહેબ, મારા ખાતામાંથી રૂપિયા એક લાખ છત્રીસ હજાર ગાયબ થઈ ગયા છે, પોલીસ તપાસમાં લાગે. ત્યારે પોલીસની તપાસમાં સામે આવે છે કે ચોવીસ જૂનથી ત્રીસ જુલાઈની વચ્ચે ચાર વખત તેમના ખાતામાંથી પૈસા કાઢવામાં આવ્યા છે અને અન્ય ચાર લોકોના ખાતામાં તે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસની તપાસમાં સામે આવે છે કે તેમના ખાતામાંથી અનુક્રમે ચોવીસ જૂનના રોજ પચાસ હજાર, ત્રણ જુલાઈના રોજ છત્રીસ હજાર, છ જુલાઈના રોજ વીસ હજાર અને આઠ જુલાઈના રોજ ત્રીસ હજાર ઉપાડવામાં આવ્યા છે. અને એવું પણ સામે આવે છે કે આ પૈસા બેંકના Cashier શ્રીકાંત દ્વારા ઉપાડીને તેમના મિત્રોના ખાતામાં નાખવામાં આવ્યા છે અને તેમની પાસેથી એ પૈસા ઓનલાઈન પેમેન્ટથી પરત પણ લેવામાં આવ્યા છે. આ પ્રકારની માહિતીનો ઘટસ્ફોટ થાય છે ત્યારે Cashier ફરાર થઈ જાય છે અને પોલીસ તેની શોધખોળમાં લાગે છે. ત્યારે સાગબારા પોલીસ મથકના police sub inspector C D Patel દ્વારા એક અખબારના પત્રકાર સાથે વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે આ મામલે તેઓ આગળ કાયદેસરની કાર્યવાહી કરશે, તેમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરશે, પરંતુ આજ દિન સુધી આ કૌભાંડી Cashier સામે કોઈપણ જાતની પોલીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. અમને એવી જાણકારી મળી છે કે આ કેસને રફેદફે કરવા માટે જે કૌભાંડી Cashier છે તેણે જે ખાતેદારોના ખાતામાંથી પૈસા ઉપાડ્યા હતા તેમને પૈસા પરત કરી દીધા છે અને મામલો સંકેલી લેવામાં આવ્યો છે.
આ Cashier દ્વારા ભૂતકાળમાં અનેક લોકોના અનેકો વખત તેમના ખાતામાંથી લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાની માહિતી પણ અમને મળી રહી છે. જો આ Cashier સામે કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હોત તો તેના કાળા કરતૂતો છાપરે ચડીને પોકારતા અને તેણે કેટલા લોકોના ખાતામાંથી પૈસા કાઢ્યા છે તમામ વિગતો સામે આવતી. સાગબારા એક અતિ પછાત અને આદિવાસી વિસ્તાર છે. અહીંયાના ખાતેદારો અભણ અને અલ્પ શિક્ષિત છે, તેમને ખબર નથી પડતી બેંકની આંટીઘૂંટી અને એની જે આર્થિક પ્રક્રિયાઓ તે છે. તેનો લાભ ઉઠાવીને આવા કેશિયરો, આવા ખાતેદારોના મહેનતના અને કાળી મજૂરીના પૈસા જ્યારે તેઓ બેંક ઉપર ભરોસો કરે છે અને બેંકમાં તેમના પૈસા રાખે છે, ત્યારે આવા કૌભાંડિયાઓ તેમના પૈસાનો દુરુપયોગ કરે છે. ત્યારે પોતાને વ્હાઇટ કોલર ગણાવતા આવા કાળા કરતૂતો કરતા બેંકના કર્મચારીઓ દૂધે ધોયેલા હોતા નથી, એ દરેક વ્યક્તિએ યાદ રાખવું જોઈએ અને પોતાના પૈસાની સલામતીની ચિંતા હવે પોતે જ કરવાની છે. જો તમે બેંકમાંથી પૈસા ઉપાડીને બહાર નીકળો તો આપણે જોઈએ છીએ કે કોઈ ચીલ ઝડપ કરવા વાળો તો નથી, કોઈ ખિસ્સા કાપવા વાળો તો નથી. હવે આપણે એ પણ જોવાનું છે કે બેંકની અંદર બેઠેલો Cashier તો આપણા પૈસા ઉઠાવી નહીં જતો ને, એટલે આપણે એ પણ ધ્યાન રાખવાનું છે અને સમય સમયે તમારા તમારા ખાતામાં કેટલા પૈસા છે તે ચેક કરતા રહેવાનું છે, આપણે સતર્ક રહેવાનું. આ કૌભાંડી Cashier સામે પોલીસ ફરિયાદ દાખલ ન થતા તે બચી ગયો છે. જો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોત તો તેના કાળા કરતૂતો બહાર આવી ગયા હોત, પરંતુ હાલ તો એવો ઘાટ સર્જાયો છે કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા. તો નર્મદા લાઈવ આ જ પ્રકારના સમાચારો તમારા માટે લાવતા રહેશે. તમે આ સમાચાર અને આ વિડીયો સ્ટોરી માટે શું કહેવા માંગો છો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.